તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વીડિયો સાથે ઘણા ટાઈમ બાદ. તો મિત્રો, આજે હું આવ્યો છું મારા નાનાના ઘરે. તમને ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો કર્યું છે તેમને ખબર હશે, વીડિયો નાખ્યું હતું મેં. તો જોઈ શકો છો, આ છે ઘર અને અહીંયા ભેંસોને બધું બાંધતા અને અહીંયા કેળ હતી અને અહીંયા જામફળી અને બાજુમાં જાંબુડો હતો અને આ સેવન છે ને ત્યાં હતું, શું કહેવાય, બદામ. અને અહીંયા કેળ, આ બાર કેળ હતી અને અહીંયા બપૈયું હતું. અને આ છે જગ્યા જ્યાં અમે બાળપણ વિતાવ્યું ને મોટા પણ અહીંયા જ થયા છીએ અમે. જોઈ શકો છો ને અહીંયા રમતા અને આખી આંબાવાડીમાં પહેલાં આવું ઘર કોઈને નહોતું. અત્યારે ઘણા બધા બની ગયા છે, પહેલાં આવું કોઈને નહોતું ઘર. બહારથી તમે આવો તો પહેલું ઘર આ જ દેખાતું. મોટા ભાગના બહારથી ગમે તે કોઈ બહારનું આવે તો પહેલાં આ જ ઘરે આવતું અમારા નાનાના ઘરે. અને એ ટાઈમમાં કોઈના પાસે અહીંયા બાઇક પણ નહોતું આખી આંબાવાડીમાં, અને આ બાઇક હતું. જો પહેલાં લુના હતી અને ત્યારબાદ આ સુઝુકીનું છે તે બાઇક લાવ્યા હતા. આ નાના જોઈ શકો, મેં પણ આ બાઇક ચલાવેલું છે. અત્યારે ફરીથી રિપેરિંગ કરીને એને ચાલુ કરવાની કોશિશ કરી છે. અને આ બાજુ જુઓ તમે, સાપરું છે, ત્યાં પૂળા અને બધું મૂકતા, ઘર જેવું છે એ પણ. અને આ છે ઘર. અને અત્યારે અમે આવ્યા છીએ, મારા મામાનો છોકરો છે કલ્પેશ, તેમના થોડું કામ હતું, વાસણ લેવાના હતા અહીંયાથી, તે માટે તો તે લઈને પછી જાશું અહીંયાથી. અને અહીંયા ટીવી મૂકતા, ટીવી જોતા અમે બેઠા અને અહીંયા પલંગ હતો નાના હતા ત્યારે. તો જો આ છે ઘર. તો આ રહ્યા અમારા કલ્પેશભાઈ, વાસણ ઉતારી રહ્યા છે. તો આ રહ્યા અમારા કલ્પેશભાઈ, અત્યારે વાસણ ઉતારી રહ્યા છે. જો તમે, ગરમ
मौसम तो ऐसा लग रहा है कि दिन गार्डन गार्डन हो रहा है।
આને ઉપર પતરા છે એટલે ગરમી બહુ લાગતી છે એટલે. અને અમે સાંજના સમયે આવ્યા છીએ તો પણ આટલી ગરમી છે. બપોરના સમયે આવ્યા હોત તો ભૂકા નીકળી જાત, પલળી જાત. કાલ આવ્યા હતા ખાલી એક ટેબલ લેવા માટે તો પણ પલળી ગયા હતા. અને આજે તો વાસણ ઉતારવાના છે એટલે અમે સાંજે જ આવ્યા છીએ. અને મિત્રો, આ ઘર એવું છે કે પહેલાંના ટાઈમમાં આવું ઘર બનાવવું બહુ કઠિન કામ હતું, તો પણ મારા નાનાએ આવું મસ્ત ઘર બનાવ્યું, બહુ મોટી વાત કહેવાય. કારણ કે અમે રહીએ એ એરિયામાં કોઈને આવું ઘર નહોતું. કોઈ બહારથી આવતું હોય માગું કે કોઈ પણ, તો પહેલાં આ જ ઘરે આવતું, કારણ કે આ જ ઘર મોટું દેખાય બહારથી અને બધા અહીંયા જ આવતા. મોટા ભાગે કોઈ પૂછવું હોય તો પણ અહીંયા જ આવતા. અને આ તારનું ઘર એવું ને એવું જ છે, ખાલી થોડો બદલાવ કરેલો છે, બાકી તો એમના એમ જ છે. અને પાછળ ગાયત્રી મંદિર છે ઘરના અહીંયાથી, અને આ આંબો દેખાય અને એની પેલી બાજુ મેદાન છે, ત્યાં અમે બધા રમતા. શું કહેવું કલ્પેશભાઈ?
हम्म।
નોકરી તો બંધ ના કરી?
તો કલ્પેશભાઈ વાત કરી રહ્યા છે, ફોન આવે છે કોકનો.
હા,
તો તમને બહારથી ઘર દેખાડી દઉં કમ્પ્લીટ રીતે.
નોકરી તો બંધ ના કરી? હા,
જો અંદરથી બહાર આવીએ તો આવો એરિયા દેખાય તમને,
નાસ્તાની દુકાન કરવી એમ બુડા, તને નહીં ખબર? હા, પીસી કરનાર ના ખબર જ તો યાર.
અને જગ્યા બહુ મોટી જ છે.
ચમ ચમ
આ ગેટ અત્યારે બાંધેલો છે અમે એટલે છોડ્યો નથી, કારણ કે અત્યારે અહીંયા રહેતા નથી કોઈ.
વાહ, ના હોય એવું એમ?
જો તમે
બરોબર. હવે મોટી પાર્લર હતું. તો તમે જોઈ રહ્યા છો કે આ અહીંયા બે સીપીયુ પડ્યા છે ભંગારમાં. કોઈને જોતા હોય તો મારો સંપર્ક કરવા વિનંતી. સ્નેહલભાઈ જોઈ રહ્યા છો શું શોધી રહ્યા છે?
હે અલાદીનનું
ઓ ભાઈ, અલાદીનનો ચિરાગ મળ્યો છે.
જોઈ શકો તમે, આવું તમે ક્યાંય જોઈ નહીં હોય.
ત્રણ કલાક ઘસો તાણે અંદરથી ચિરાગ નીકળે.
હા, જશું જો
અંદર જીવ ભરવું પડતું હોય છે ચિરાગ કાઢવા માટે.
આ પિત્તળનું આવે ને બ્રાસ.
હમ
હા, તો કહો કહો તબુ ના આવે, કહું કાંસાનું હોય ને બધા વાહન.
તો આબુ હશે એવું
તો મિત્રો તમે આવું કદી જોયું નહીં હોય, એ આપણા ઘરે છે. એટલે હશે તમે જોયું છે બીજે ક્યાં, પણ આવી ડિઝાઇન વાળું નહીં જોયું હોય. સ્પેશિયલ બનાવેલું છે જો કલર કલર.
ઘેર બનાવ્યું નહીં?
હા, જો તમે નીચેથી જેમ રાજાશાહીમાં શરબત પીવરાતા હોય ને એ ટાઈપનું છે.
ગોજો પીવા માટે જ નહીં બનાવ્યું. <laughs>
અફણ માટે છે આમાં.